હાલ સૌરાષ્ટ્ર અને GUJARAT માં વરસાદી ઋતુની શરૂઆત થઈ ચૂકી છે. આવામાં અનેક જગ્યાએ ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવે છે, જેને લઈ GUJARAT સરકાર દ્વારા તેમની આગોતરી તૈયારીઓ કરવામાં આવી છે અને દરેક જિલ્લા અને તાલુકામાં વધુ પૂરના પાણીને લઈને આવતી આફતો માટે અગાઉથી જ એનડીઆરએફની ટીમ તહેનાત કરાઈ છે. ત્યારે હાલ RAJKOT જિલ્લામાં પણ તારીખ અઢાર છ થી દરેક તાલુકામાં આ ટીમને તહેનાત કરાઈ ચૂકી છે. આવી આફતોને લઈને દરેક લોકોને પણ કાળજી રાખવામાં અને પોતપોતાના પરિવારને અને જાનમાલની રક્ષા કરવાની જાણકારી મેળવે તેના માટે ઉપલેટા વી.પી. ઘેટિયા સ્કૂલ ખાતે તમામ વિદ્યાર્થીઓ સાથે એનડીઆરએફની ટીમ દ્વારા એક અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પૂર જેવી સ્થિતિ, ભૂકંપ, વિમાન દુર્ઘટના કે કોઈ અન્ય કુદરતી આપત્તિ સામે કેવી રીતે બચાવ મેળવી પોતાનું તેમજ પોતાના પરિવારનું રક્ષણ કરી જાનમાલની તકેદારી રાખવા સહિતની એનડીઆરએફની ટીમ દ્વારા બાળકોને જાણકારી આપવામાં આવી હતી.
નમસ્તે, મારું નામ ડોલેરા ઉર્જિતા છે અને હું અગિયારમા ધોરણમાં ભણું છું અને હું વી.પી. ઘેટિયા માધ્યમિક શાળામાં અભ્યાસ કરું છું. તો આજે ચોમાસા ચોમાસાના દિવસોમાં અમને એનડીઆરએફ ની ટીમની મદદથી અમને કઈ આપત્તિ સામે શું કરવું જોઈએ એ બધીની માહિતી અમને આપી છે. તો એના દ્વારા જ્યારે આપત્તિ આવે ત્યારે આપણે શું શું કરવું જોઈએ, કેવી મદદ કરવી જોઈએ અને જ્યારે આપત્તિ આવે ત્યારે આપણે ગભરાવું ના જોઈએ. પહેલા તો સૌપ્રથમ જોવાનું અને શીખવાનું કે શું કરવું જોઈએ આપત્તિમાં, ગભરાવું ના જોઈએ અને ઇમરજન્સી કોલ કરવો જોઈએ, એકસો આઠ નંબર બોલાવવા જોઈએ અને અને જ્યારે કોઈ પણ વ્યક્તિ ગભરામણમાં હોય એટલે ત્યારે એની મદદ કરવી જોઈએ. અને એનડીઆરએફ ટીમે અમને આપત્તિ આવે ત્યારે તેની સામે કે મુસીબતો આવે છે એ શીખવું છે અને તેની સામે આપણે કેવી રીતે લડવું અને માણસની જાનને કેવી રીતે બચાવવી જોઈએ એ બધું આપણે શીખવું છે. અને દરેક વિદ્યાર્થીને, દરેક વ્યક્તિને આ શીખવું જોઈએ, કારણ કે આ આપણી દરેકની મૂળભૂત ફરજ છે. દરેકને આ શીખવું જોઈએ. આ કોઈ દરેક કોમન વસ્તુ છે, બધાને શીખવું જરૂરી છે.
હું બહાદુર ડાંગર, વી.પી. ઘેટિયા માધ્યમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે અમારી શાળામાં એનડીઆરએફની ટીમ દ્વારા જે કુદરતી આપત્તિઓ અને માનવ સર્જિત આપત્તિઓ સામે કઈ રીતે વિદ્યાર્થીઓ પોતાનું રક્ષણ કરી શકે, પોતાના પરિવારનું રક્ષણ કરી શકે, એના માટેનો એક ગાઈડન્સ સેમિનાર આયોજન કરવામાં આવેલું હતું, જે ઉપલેટા વહીવટી તંત્ર દ્વારા એનડીઆરએફની ટીમ સાથે અમારી શાળામાં વિદ્યાર્થીઓને દરેક આપત્તિઓમાં, જેમ કે ભૂકંપ હોય, પૂર હોય કે આગ લાગવાની ઘટના બને, તો એની સામે વિદ્યાર્થી તરીકે તેઓ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે, કઈ કઈ બાબતોનું નહીં કરવાની હોય છે અને પ્રેક્ટિકલી જે એનડીઆરએફની ટીમ છે એમના દ્વારા પ્રેક્ટિકલી વિદ્યાર્થીઓને પણ જાતે એનું પ્રેક્ટિકલ જ્ઞાન આપી અને આવી આપત્તિઓ સામે કઈ રીતે રક્ષણ મેળવી શકાય અને વધુમાં વધુ આ જાનમાલની નુકસાની કઈ રીતે વિદ્યાર્થી થકી અટકાવી શકાય, એવો એક સરસ મજાનો અવેરનેસ કાર્યક્રમ એનડીઆરએફની ટીમ દ્વારા આજે અમારી શાળામાં યોજવામાં.
मैं inspector Vipin Kumar, six N D R F Vadodara से जो कि हमारी team Shri Surendra Singh commandant zero six battalion N D R F के नेतृत्व में कार्यरत है। ये टीम प्री मानसून डिप्लॉयमेंट के लिए RAJKOT डिस्ट्रिक्ट में अठारह जून दो हज़ार पच्चीस से तैनात की गई है। यदि किसी भी प्रकार की कोई भी आपदा आती है, चाहे वो मानव निर्मित आपदा हो, चाहे प्राकृतिक आपदा हो। प्राकृतिक आपदा में बात करें तो भूकंप, अर्थक्वेक, साइक्लोन, लैंडस्लाइड इत्यादि, यदि कोई भी ऐसी प्रकार की यदि आपदा आती है तो इन सभी आपदाओं से निपटने के लिए हमारी टीम हमेशा तैयार है। या फिर कोई मानव निर्मित आपदा आती है, जैसे किसी बांध का टूट जाना या कहीं ब्लास्ट हो जाना या रेल दुर्घटना या एयरक्राफ्ट दुर्घटना, इससे संबंधित यदि कोई भी ऐसी आपदा आती है तो हमारी टीम हमेशा तैयार है। अभी हम हमारी टीम को उपलेटा RAJKOT में तैनात किया गया है, जहां अभी हम अवेयरनेस प्रोग्राम कर रहे हैं, जिसमें आज हमने एस एस पी प्रोग्राम किया जो एक स्कूल में किया। इस स्कूल के द्वारा हमने फेमेक्स अवेयरनेस किया ताकि बच्चे ज्यादा से ज्यादा सीखे और अवेयरनेस हो जाए, फ्लड के दौरान क्या करना है और अर्थक्वेक आ गया तो क्या करना है, इससे संबंधित हमने इन्हें अवेयर किया। और मैं मीडिया के माध्यम से यही कहना चाहूंगा कि यदि भारी बारिश या कोई ऐसा जल बहाव होता है तो उससे दूरी बना के रखें। यदि आपको लगता है दो से तीन फीट पानी है तो आप उस पानी के अंदर ना जाए, क्योंकि वह आपको नुकसान पहुंचा सकता है। तो इसलिए आप पानी से दूरी बना के रखें। Thank you.
GDC news સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.